સુરત શહેરના રાંદેર હેલ્થ સેન્ટરનો એક વીડિયો સોશિયલ media પર viral થયો છે, જેમાં સગર્ભા મહિલાઓના ચેકઅપ સ્થાને એક નર્સની જગ્યાએ એક સફાઈ કામદાર મહિલા બેઠી હતી, જે સગર્ભા મહિલાઓના બ્લડ પ્રેશર અને વજન સહિતનું ચેકઅપ કરે છે. આ વીડિયો viral થતાં અનેક સવાલો ઊભા થયા છે. ત્યારે વીડિયો ઉતારનાર વ્યક્તિએ જણાવ્યું હતું કે સગર્ભા સ્ત્રીઓ અહીં આવતી હોય છે અને જે જગ્યા પર નર્સ હોવી જોઈએ ત્યાં સફાઈ કામદાર બેન બેસેલા છે. સગર્ભા મહિલાઓની જે ડિટેલ લખવાની હોય ત્યાં નર્સ હોવી જોઈએ, ત્યાં સફાઈ કામદાર બેન બેસેલા છે. મહિલાઓની ડિટેલ લખવામાં કોઈ પ્રોબ્લેમ થાય તો જવાબદારી કોની? આ વિડીયોના માધ્યમથી નાયબ આરોગ્ય અધિકારીને આ મહિલા સામે પગલાં લેવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી હતી. વધુમાં જણાવ્યું હતું કે શહેર મહાનગરપાલિકાના આરોગ્ય કેન્દ્રની અંદર સફાઈ કામદાર કે જેનો ક્રાઇટેરિયા 8 પાસ રાખેલો હોય એ કામ જીએનએમ એએનએમ કરેલા લોકોનું કરતા હોય તો લોકોના જીવ જોખમમાં હોય તેવું જણાવ્યું હતું.
Bureau report, Khabar Gujarat live.